વીસ હજાર આવશે, કેટલા આવશે?
જે આવે કા
આ શું છે? જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને અટાણમાં મારો મમ્મી જો બનાવે છે રોટલી મસ્ત મજાની. જો હાથ પડવાળી રોટલી બનાવે મારા મમ્મી. તો શેડાવતા જાય, મારી મમ્મી વણતા જાય. જો હજી બનાવેલી છે હાથ પડવાળી રોટલી, જો બની ગઈ. આવી કાંઈક મારી મમ્મી હાથ પડવાળી રોટલી બનાવે. બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. મસ્ત મસ્ત ગોળ ગોળ રોટલી બનાવે મારા મમ્મી. તો ફેમિલી હવે વાગી ગયા છે આઠ અને આવી ગયા છે કારીગર અમારા નીતિનભાઈ. આ શું કરો? તળિયાનું પાણી નાખો. આવું આ ખેલ લેવે ઓલે ખેલ લીલું હતું કા? હા, જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.
હા, તમારા નીતિનભાઈ જો અટાણમાં તળિયાના હીરા બોળવા માંડ્યા કાંઈ ભાઈ સિરાવીને. તો ફેમિલી અટાણે સિરાવીને બધા આવી ગયા છે ધાબા ઉપર જોવાય. શું કરો એટલે અટાણમાં?
કાંઈ વાંધો નહીં, અત્યારે હવે કામ હોય ને લેવું પડે જ્યાં આવી એમ.
અટાણમાં શું કરો?
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો પલેટું સાફ કરું છું અત્યારમાં, કારીગરો આવી ગયા છે.
હમ હમ
તો આ આનો પેલો પગાર થાય ને એટલે પેંડા ખાવાના ધ્યાન,
હે ભાઈ, પેંડા ખવડાવી? હાલો, અમારા આ ભાઈ છે એ પેંડા ખવડાવશે.
કેમ કે અહીંયા અમે શીખવી છૂટો કર્યો છે, એનો મારો પ્રોગ્રામ બાકી છે હજી.
હા, એવું છે.
આ એમ કે છે પેલો પગાર આવે એટલે તારે જલસા કરાવે બધાને.
તો કેટલો આવશે? વીસ હજાર આવશે? કેટલા આવશે?
જે આવે કા પગાર તો જે આવે.
અટાણમાં તો જો પલેટું લૂસવાનું ચાલુ છે. અમારા પરેશભાઈ હતા ને, જય માતાજી, રામ રામ પરેશભાઈ.
જય માતાજી.
અમારા પરેશભાઈ ને બહુ બધા સંભાળે. એટલે અટાણમાં તો જો બધાય કામ કરે છે.
પાછો કહી દે, આપણે તો આખો ડટો લઈ લીધો હીરાનો.
અમારા ભાઈ જો રિપેરિંગ નો. તો ફેમિલી અટાણમાં રિપેરિંગ આવી ગયું ને એટલે બધા રિપેરિંગમાં કામ છે. તો હવે જઈએ હેઠે. મારા મમ્મી જો લઈને જાય છે ઘંટલો અને અટાણમાં જો કેવો પાર એવા જો ચોખા સણવા આવે. અટાણમાં મારા મમ્મીની છે ને આ ચોખા ને ઘઉં ને એવું બધું નાખે ને તો અટાણે જો સણવા આવે છે. જો આવ્યા બીજા ને મારા મમ્મી ગયા છે ઘંટલો મેકવા. હું રમે આદિ કા?
ગેમ
ઓહો, કેટલા પુરાણા એ કઈ?
બે બે પૂરા.
બે પીડા. હા, પીડા એ વાહ વાહ.
એ
મારા આદિભાઈ જો કેવું રમે પૂરવાનું કા? રીંગું પૂરે ને?
હા, એ બસી ગયો.
હા, મને જો અટાણે તો અમારા આદિભાઈ આવી ગયા છે રમવા. તો રમે છે, આમ દેખાડાય, આમ દેખાડાય, જો એમ દેખાડાય. આમાં છે ને ઓલું પૂરવાનું આવે કા આદિ?
હા,
જો મારા આદિભાઈ રમકડું લાવ્યા, ફોન લાવ્યા, મોબાઈલ.
માં હું ખરાબ લેવું માં સોમતી મસે દસુ ને મમ્મી ઈ લેવા થા ને ગયા થા ને ફરવા તે લેવા મેં મંગાવ્યું હતું તો એક પૂરાઈ
તો હા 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 એ લાવ્યા એમ ને?
આ પેલા આવો અમે હતા ને રમતા પેલા બહુ. જા આમ દબાવીએ ને તો આમ રિંગ ભરાય કાઢી.
હા.
તો ફેમિલી અટાણે તો જો મારા મમ્મી ભંગાર કાઢો, ભંગાર કાઢે ને મારા મમ્મી જો કાંઈક લેવાનો વિચાર કરે.
સાડી ત્રણસો.
જો લે, હું લે મમ્મી તગારું? તો અટાણે હું લીધું? આવું ટોપિયું લીધું મારા મમ્મી ભંગારનું કા. તો ફેમિલી અટાણે જો મારું મમ્મી ભંગારનું તગારું લઈ લીધું છે, હાટો કરી નાખ્યું. અલા તગારું હું ટોપિયું ટોપિયું લીધું છે, નાની તપેલી. ભંગાર વાળા વેસવા વાળા તો એની પાસે લીધું છે નાનો એવો તપેલી. ભંગાર હોય જ્યાં થોડો થોડો હોય આંટો મારતો હોય એને આ ધીમો થોડો થોડો ભેળો કરીને અટાણે લઈ તપેલું. કમી લોટવું છે કે છે તો લોટવું. હાલો ફાઇનલી હાટું થઈ ગયું છે મારું, મેં હાટો કરી નાખ્યો તપેલાનો. ફેમિલી હજી મારા મમ્મી જો કાંઈક લેવા જાય છે તો હજી કાંઈક ખરીદી કરે છે, તો હવે જોઈએ આખેલું પાછું હું લે એમ. આ ગયા છે મારા મમ્મી જોવા, તો હાલો આપણે પાછા જોવા જઈએ. એ સંધુ સંધુ હું લેવું? હું એ એ લેવું મારે સંધુ નહીં લેવું. ટેમ્પામાં બેસી ગઈ જો રિક્ષામાં. તો ફેમિલી હવે જો પાછા મારા મમ્મી કે હજી કાંઈક લેવું છે તો કાંઈક કેટલી
કેટલી લાવ? સાડી.
કેટલી ને એવું બધું છે કા સંધુ?
ઓલું શું છે?
આ શું છે? કાંઈક છે અલગ અલગ.
લાવતી.
હાલ લઈ લે તાર મમ્મી હાટું. શું છે એમાં? આવું કાંઈક છે. કારીગરને રજા પડી ગઈ જો, કારીગર હમા મેડમ જા સંજય જો. એ જમવા ને જાવ હવે, રેવા જો, જમવા જવાનું. કારીગરો જાય છે જમવા, જો બપોર થઈ જતી. આ નીતિનભાઈ ઉભા હજી જો મારું મેં કાંઈક ડિસ્કસ કરે છે, હું લઈ કઈ નક્કી નથી. તો પેલા એક તપેલી લીધી લીધી પછી પાછા આવ્યા, કેમ કે હજી કાંઈક પાછું લેવાનો વિચાર છે, તો હું લઈ કે ના ખબર. ભાઈ તમારે કઈ લેવું ને લેવું? આપણે જોવાનું હોય કા.
હું રિક્ષા હું વેચે ઠામડા.
ઠામડા વેસે તમારે લેવા કઈ? મારે મેં લીધા બે તો પેલા, એક નાનો ને એક મોટો. પેલા એક લીધું, પછી પાછું એક લેવા ગયા, એવું છે.
તપેલ્યું લીધું લાગે, તપેલ્યું.
તપેલી આ એવડી એવડી તપેલી લઈને શું કરવી?
ચા બનાવવા, ચા બનાવવા.
સોય જો આ બે તપેલી લીધી મારે મેં હાટો કરી નાખ્યો અટાણમાં. કમી ભંગરવાળા પાસે હાટો કરાવી.
આર્યનભાઈ મામાને ઘેર જઈ આવે ને? આર્યનભાઈ હે કેટલા દી રોકાઈ આવે? કેટલા દી રોકાઈ આવે? કેટલા, ચાર પાંચ દી રોકાઈ આવે કે વધારે? એવું છે. અમારે જો આર્યનભાઈ મામાને ઘેર રોકાઈને આવ્યા. હા ભાઈ, રમે જીસે બેથી જો છોકરા રમે અંદર. અમારા આર્યનભાઈ આવ્યા છે તો બધા રમે છે અહીંયા. તો ફેમિલી જો અટાણે તો મસ્ત મજાનું પોપિયું લાવ્યા છે, તો આવો બધા તમે પોપિયું ખાવા. કા નીતાભાઈ?
હા.
તો પોપિયું ને મોળી નાખીએ. હા, પાકી ગયો નીતિનભાઈ.
હા.
વાહ, કેવું મસ્ત છે કા? આમ તો કેરી જેવું લાગે છે ને, એનો આકાર તો કેરી જેવો. હા, મીઠું છે હો. તો ફેમિલી મસ્ત મજાનું જો પોપિયું લાવ્યા છે, તો આવો બધા તમે પોપિયું ખાવા. અટાણે તો નીતિનભાઈ ને બધાને રજા પડી ગઈ કરતા.
હા.
હમ કેટલું મસ્તનું છે જો. તો ફેમિલી જો મસ્ત મસ્તનું પોપિયું છે, તો હવે છે ને બધા આવો ખાવા. કા નીતિનભાઈ?
હા.
હા, અહીંયા અમારા પરેશભાઈ જો શું કરું ભાઈ, ગાડલો નાખીને બેઠા કા? વાળ બાળ કપાઈ આવ્યા ને? હા, વાળ બાળ કપાઈ આવ્યા છે આજે અમારા ભાઈ. ફોનમાં જોઈ છે ને બધા ઠંડો પવન ખાય છે, કેમ કે અહીંયા છે ને ઠંડો પવન ખાવાની મજા આવે. કેમ કે આમ ખુલ્લું હોય ને એટલે ખુલ્લો પવન મજા આવે ખાવાની. તો અટાણે તો જો બધા બેઠા છે. તો બસ હવે આજનો વ્લોગ કાકા અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરી દેજો.